નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં હવે આગામી દિવસોમાં લાલ અને સફેદ ડુંગળીના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ડુંગળીની બજારમાં ભાવ સ્થિરથી મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો હાલ સ્થિર થઈ ગઈ છે. જો નવી આવકોમાં વધારો થશે તો બજારોમાં ઘટાડોની છાલ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવું લાગતું નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે લેવાલી પણ મર્યાદિત છે. સફેદની આવકો હવે પંદર દિવસ સ્થિર રહેશે અને ફેબ્રુઆરીના અંતમાં આવકો ફરી વધે તેવી ધારણા દેખાઈ રહી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં થયેલી હરાજીમાં લાલ ડુંગળીના ઓગણએંશી હજાર બસો પિસ્તાલીસ કટાનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના પ્રતિમણે ભાવ બસો રૂપિયાથી લઈને પાંચસો ઓગણસિત્તેર રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં અઠ્યાવીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. જ્યારે સફેદ ડુંગળીના પાસઠ હજાર ત્રણસો એકસઠ કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ બસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો સુડતાલીસ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ પંદર રૂપિયાનો વધારો નોંધાયો હતો. ગોંડલમાં લાલ ડુંગળીની એકતાલીસ હજાર કટ્ટાના વેપાર સામે રૂપિયા એકસો અગિયારથી ચારસો એકાવન રૂપિયા હતા અને સફેદની નવ હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા બસો એકથી બસો એકોતેર હતા. રાજકોટમાં ડુંગળીની નવ હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકસો પાંત્રીસથી ચારસો દસ હતા. આમ આ વર્ષે ડુંગળીના ભાવ ખૂબ જ સારા એવા ખેડૂતોને મળી રહ્યા છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.